હવે તમે પૂછો છો કે સર્ચ વોરંટ એટલે શું? હવે સર્ચ વોરંટ એટલે જ્યારે કોઈ ગુનામાં ગુનાના સ્થળની તપાસ કરવી હોય, એટલે કોઈના ઘરની તપાસ કરવી હોય, ઓફિસની તપાસ કરવી હોય, કોઈ પુરાવા હોય, હથિયાર હોય એને જપ્ત કરવા હોય, કોઈની ઝડતી લેવી હોય, આરોપીને શોધવા હોય, યા તો પછી કોઈ એવી વ્યક્તિ હોય જેને અદાલતમાં સામે લાવવી બહુ જરૂરી છે, તો આ બધી બાબતોને લઈને પોલીસ ડાયરેક્ટ કોઈના ઘરે કે કોઈની ઓફિસે કે કોઈ પણ વિસ્તારમાં જઈ નથી શકતું ને આવી રીતે તપાસ નથી કરી શકતું. એના માટે કોર્ટની પરવાનગીની જરૂર પડતી હોય છે. તો આને સર્ચ વોરંટ કહેવામાં આવતું હોય છે. સર્ચ વોરંટ માટેની એપ્લિકેશન ફાઇલ કરીને ત્યાંથી વોરંટ ઇસ્યુ કરવામાં આવતું હોય છે અને એના આધારે ત્યાં તપાસ કરી શકાય છે. બીજું ઇમ્પોર્ટન્ટ એમ છે કે જ્યારે સર્ચ વોરંટ ઇસ્યુ થાય છે ત્યારે એની અંદર પર્ટિક્યુલર કઈ વ્યક્તિને કયું વસ્તુ તમારે જોઈએ છે, કયું વસ્તુની તમારે સર્ચ કરવાની છે, એનો સ્પષ્ટ રીતે ઉલ્લેખ કરેલો હોવો જોઈએ. બીજું કે જે ઘરમાં મહિલા હોય એ ઘરની તપાસ કરવી હોય તો એ તપાસમાં સર્ચ વોરંટની બજવણી, એ સર્ચ કરવાનું કામ એ મહિલા ઓફિસર જ કરશે. આવા બધા નિયમો હોય છે. ઘણી વખત શું થતું હોય છે કે સમજો કે કોઈ છોકરી ભાગીને ચાલ્યું ગયું હોય છે, ભાગીને લગ્ન કરેલા હોય છે, તો આ જે દીકરી હોય એની સાથે એના માતા પિતાને વાત નથી કરવા દેવામાં આવતું હતું, ઠીક છે, એના માતા પિતાને સંપૂર્ણ એમનો કોન્ટેક્ટ બંધ કરી દેવામાં આવતો હોય છે. ત્યારે એ પાર્ટી કોર્ટને એપ્રોચ કરી શકે છે કે મારી દીકરીને આવી રીતે લગ્ન કરેલા છે, ચલો ઠીક છે લગ્ન કરેલા હોય, પણ મને એવો ડાઉટ છે કે કદાચ મારી દીકરીને ગોંધીને તો નથી રાખેલું, એને બળજબરી તો નથી કરવામાં આવેલી, એટલે તાત્કાલિક મારી દીકરીને કે જેની સાથે એમણે લગ્ન કરેલા એને તાત્કાલિક કોર્ટ સમક્ષ હાજર કરવામાં આવે. તો આ બાબતને લઈને એક સર્ચ વોરંટ ઇસ્યુ થતો હોય છે ને એ દીકરીને કે એના હસબન્ડને કે એના પરિવારજનોને ત્યાં હાજર કરી ને એમને પૂછપરછ કરવામાં આવતી હોય છે કોર્ટમાં. તો આ તમે સર્ચ વોરંટની પ્રોસિજર આવી રીતે પણ કરાવી શકો છો, કોર્ટમાં એપ્લિકેશન ફાઇલ કરીને વોરંટ ઇસ્યુ કરાવી શકો છો. તો સર્ચ વોરંટની સમજણ આવી રીતની હોય છે.